નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતોને માટે એક બીજા માઠા સમાચાર છે. આજે પહેલી તારીખથી મગફળીની ટેકાના ભાવે ખરીદી થવાની હતી, જે કોઈ અગમ્ય કારણોસર રદ કરી દેવામાં આવી છે. પ્રધાનમંડળનું પુનર્ગઠન થયું છે, કદાચ વહીવટી બાબતોમાં સંકલનનો અભાવ હશે, પરંતુ આજે ટેકાના ભાવે ખરીદી કરવાની થાય છે ત્યારે તેની જાણ ગુજકો માસોલને પણ કરવાની હોય છે, તો તેમને પણ જાણ કરવામાં આવી નથી. એટલે આનાથી એક સમસ્યા એવી ઉત્પન્ન થાય કે જેમના ખેતરમાં પાથરાઓ વગેરે હતું કે અન્ય પાક હતા તે તો બરબાદ થઈ જ ગયા છે, પરંતુ જે ખેડૂતો પાસે આ મગફળી જે ઘરમાં પડી છે અથવા તેમની પાસે રાખવાની સગવડતા નથી તેમને માટે આ ખૂબ મોટી મુસીબત થઈ જાય. સરકાર તો સરકાર છે, એટલે તેમની પાસે દરેક સંસાધનો રહેવાના છે, એટલે જો તેઓ ટેકાના ભાવે મગફળી ખરીદી કરે તો ખેડૂતો માટેથી ખૂબ મોટું ટેન્શન હળવું થઈ જાય. પરંતુ આવું થયું નથી, જે ખૂબ ચિંતાનો વિષય છે. નેતાઓ વચનો આપતા હોય છે, ભાષણો કરતા હોય છે, સારી સારી વાત કરતા હોય છે, પરંતુ તેઓ ગ્રાઉન્ડ પર ઉતરે તે પણ ખૂબ જરૂરી છે. આપણે એમ નથી કહેતા કે આમાં કશું થવાનું નથી, આપણને પણ વિશ્વાસ છે કે સરકાર સંવેદના દાખવશે અને ખેડૂતોને સહકાર આપશે, પરંતુ તે સર્વે થયા પછીની જે ધોવાણ થઈ ગયેલી જમીન છે તેની વાત છે. અત્યારે જે ખેડૂતોને પાસે મગફળી તેમના ઘરે પડી છે અથવા કોઈ ગોડાઉનમાં પડી છે, જેમને વરસાદને કારણે બગડી જવાની ભીતિ છે, તે જો તેની જો ટેકાના ભાવે ખરીદી થઈ રહી હોય તો આ ખેડૂતો માટે ખૂબ રાહતના સમાચાર બની શકે તેમ છે. ખેડૂતોનો આર્તનાદ સાંભળવો પડશે, કારણ કે લાખો હેક્ટર જમીનમાં અતિ કમોસમી વરસાદને કારણે વ્યાપક નુકસાન થયું છે અને તે નુકસાન હવે વધે નહીં તે જોવાની જવાબદારી સરકારની છે. એટલે આ બાબતે ખૂબ ઝડપથી કાર્યવાહી થાય. આજે ટેકાના ભાવે ખરીદી થવાની હતી તે રદ થઈ છે, તો તે આગામી સમયમાં ઝડપી રીતે તેમની ખરીદી થાય ત્યાં તે માટે યુદ્ધના ધોરણે કોઈ કાર્યવાહી થાય તે ખૂબ ઈચ્છનીય છે. તો જ ખેડૂતોને કંઈક ટેકો આ બાબતે મળી રહેશે તેવું આપણને લાગે છે. જય હિન્દ, જય ભારત.